આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ કુંભ ઘડો. કોઈ પણ નવું વ્યક્તિ, કોઈ પણ વ્યક્તિ જ્યારે નવું મકાન લે, નવા દુકાન લે, ત્યારે સૌથી પહેલા કળશ સ્થાપના કરી છે, ઘડો મૂકીએ છીએ, કુંભ ઘડો મૂકીએ છીએ. શા માટે, એની પાછળનું મહત્વ શું છે? તો કહેવાય છે ગૃહ પ્રવેશ સમય કે નવી કોઈ વસ્તુની શરૂઆત કરતા હોય ત્યારે સૌથી પહેલા સંસ્થામાં કળશ મૂકવામાં આવે અને આપણે આ પરંપરા સદીઓથી ચાલતી આવે છે. લેટેસ્ટ ટેકનોલોજીની ગાડી વગેરે લેતા હોય તો પણ એને આપણે કંકુનું તિલક વગેરે કરતા, જે માનતા હોય ન માનતા હોય તમામ લોકો પણ આ ક્રિયાઓ અવશ્ય કરતા જોવામાં આવે છે. સ્વસ્તિક આલેખી અને કલશ સ્થાપિત કરતા હોય તો કળશ મૂકે છે એની પાછળનું ખાસ કારણ શું છે? ત્યારે નવું ભવન, નવું મકાન કે નવી કોઈ દુકાનની શરૂઆત કરતા હોય ત્યારે ગૃહ પ્રવેશ કરવા માટે સૌથી પહેલા માટીનો નવો ઘડો લેવામાં આવે છે, એમાં જળ ભરવામાં આવે છે અને એની અંદર કહેવાય છે કે રૂપિયો, સોપારી, હળદર, કપૂર, ધાન્ય આ બધું પધરાવવામાં આવે. પછી 5 પ્રકારના પાન એની પર મૂકવામાં આવે. આંબાના, આસોપાલવના, પીપળાના, વડલાના કે કપૂરી પાન મૂકી એની પર શ્રીફળ મૂકવામાં આવતું હોય, ચુંદડી બાંધવામાં આવે છે. એ કલશ ઉપર સ્વસ્તિક આલેખવામાં આવે અને 7 ધાનની ઢગલી કરી માટીની સાથે એની ઉપર એક કળશને પાણીયારે મૂકવામાં આવતો હોય છે. ત્યાં બાજુમાં આખું મીઠું, હળદર, ગોળ, ધાણા મૂકી દીવો કરવામાં આવે અને પ્રાર્થના કરવામાં અહીંયા સકારાત્મકતાના આશીર્વાદ પ્રાપ્ત થાય. તો આ રીતે જ્યારે કળશની આપણે સ્થાપના કરીએ છીએ એની પાછળનું લોજિક કારણ એ છે કે કળશની અંદર જળ છે. જળ તત્વ હંમેશા શરૂઆતનું કાર્ય કરે. જળ તે જગ્યાએ તમારા જીવનમાં પ્રગતિ પ્રદાન કરે, એટલા માટે જળ, ત્યાં હળદર ને મીઠું, મીઠું જે છે એ બધી વસ્તુને અંદર એબ્ઝોર્બ કરવાનું કામ કરે છે. એ જગ્યામાં રહેલી નકારાત્મકતાને પોતાની અંદર એબ્ઝોર્બ કરી લેશે, અંદર શોષી લેશે. હળદર વાતાવરણને પવિત્ર બનાવવાનું કામ કરે છે, એટલા માટે અને ત્યાં અનાજની ઢગલી ઉપર કળશ મૂકવામાં આવે. કળશના ભેજના કારણે એ અનાજ ઉગી નીકળે, અર્થાત એ જગ્યા તમારા માટે સકારાત્મક શરૂઆત થઈ જાય, પ્રગતિ કરવાવાળી થઈ જાય, એના માટે કળશ મૂકવામાં આવતો હોય છે. આકૃતિ ખૂબ મહત્વપૂર્ણ છે. આ ઘડો જે મૂકવામાં આવે છે એની પાછળ સાંસ્કૃતિકની સાથે સાથે વૈજ્ઞાનિક કારણો પણ રહેલા છે અને વાસ્તુની દ્રષ્ટિએ જલનો પ્રથમ પ્રવેશ કરાવવાથી જીવનમાં સફળતા, કે જળ તત્વને આર્થિક અને સ્થિતિ સાથે જોડવામાં આવે, જળ તત્વને સકારાત્મક ઉર્જાની સાથે જોડવામાં આવે છે. એટલે સૌથી પહેલા જળની પૂજા કરીને કળશ સ્થાપન કરવામાં આવે છે.
જ્યારે પણ શુભ પ્રસંગો હોય કલશ આગળ મહત્વનો ધરવામાં આવતો હોય છે. જ્યારે કોઈ ભાગવત વગેરેનું આયોજન કરે ત્યારે કલશ યાત્રા નીકાળવામાં આવતી હોય. તો કલશ, આ કુંભનું ખૂબ મહિમા છે. આ કુંભ સ્થાપિત કરવામાં આવે. આ કળશની પૂજા કેવી રીતે કરીએ છીએ એની પાછળની વાત કરીએ તો કહેવાય છે કે આપણે કળશની પૂજા શા માટે કરીએ છીએ? તો આ સૃષ્ટિની ઉત્પત્તિ થઈ એ પહેલા ભગવાન વિષ્ણુ ક્ષીર સાગરની અંદર શેષશૈયા પર શયન કરતા હતા.